આપણા હમણાં મેડમ સાથે વાત થઈ તો એક ઇમોશનલ પાવર એની સાથે જોડાયેલો હોવો જોઈએ. અને ખરેખર સરકારશ્રીની આ કેટલીક યોજનાઓ છે ને, એનો લાભ આપણે હંમેશા લેવો જ રહ્યો, તો જ આપણે દેશભક્તિ, રાષ્ટ્રહિત માટે કામ કરી શકીશું. નર્સરી એ શું છે, અમે તો અવારનવાર આવીએ છીએ, પણ ખરેખર આજે જ્યારે સાંભળ્યું ને ત્યારે એમ થયું કે એટલે મારે પ્રશ્ન વધારે થયા. નર્સરી શું છે, મેડમે વડથી માંડીને શરૂઆત કરી અને તમામ ભાઈઓએ ખરેખર હેટ્સ ઓફ you કે બીજ, માટી અને એના રોગ વિશે બધી જ માહિતી, એટલે આપણે જેમ નાનપણથી મોટા થઈ જઈએ છીએ એમ દરેક વસ્તુની માહિતી ખરેખર આપી દીધી. ખરેખર શાળા પરિવાર વતી મેડમ અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી જ્યારે જ્યારે આવી જરૂર હોય ત્યારે અમને યાદ કરજો, અમે ચોક્કસ તમને લાભ આપીશું. Thank you very much.
Answer બરાબર છે કે આપણે વડ નંબર 1ને પસંદ કરશું એક વીઘા જમીનમાં વાવવા માટે. એક છે નિયમિત આકારનું છે. બીજું કારણ કોઈને ધ્યાનમાં આવે છે? હા.
Because A greenery ધરાવે છે અને સૂકું વડ હોય એ અનિયમિત હોઈ શકે છે એમ છે, અને આ જે ગ્રીનરી ધરાવે છે તે એટલે આપણે વડ નંબર 1 યુઝ કરીશું.
મતલબ કે તંદુરસ્ત છે, હેલ્ધી છે, અને જ્યારે હેલ્ધી વૃક્ષ હશે તો એ વધારે પ્રમાણમાં ઓક્સિજન આપશે અને એ વધારે સારા ફ્રૂટ્સ પણ આપશે, બરાબર? હવે બીજા કોઈ કારણ વધારે? મને તો બે કારણ ખબર છે, તમને કોઈને ધ્યાનમાં ત્રીજું ચોથું કારણ આવે? જેટલા સ્ક્વેર કિલોમીટર છે એમાં આપણે વધારો નથી કરી શકતા, ફક્ત ને ફક્ત આપણે એ જમીનમાં ક્વોલિટી ઓફ વૃક્ષો વધારે કરી શકીએ છીએ. સારી ક્વોલિટીના વૃક્ષો વધારવાના છે અને નબળી ક્વોલિટીના વૃક્ષો ન ઉગે એનું આપણે ધ્યાન રાખવાનું છે, બરાબર છે? તો આવા મેક્સિમમ સારી ક્વોલિટીના તંદુરસ્ત વૃક્ષ, વધારે ઓક્સિજન અને પર્યાવરણ માટે વધારે સારું હોય અને લિમિટેડ એટલે મર્યાદિત જમીનમાં સારામાં સારા વૃક્ષો કેવી રીતે ઉગે એના માટે આપણે આયોજન કરવાનું છે. તો એ આયોજનની શરૂઆત ક્યાંથી થાય? સારા વૃક્ષો ક્યારથી મળશે? જ્યારે સારા છોડ મળે. સારા છોડ ક્યાંથી મળશે? જ્યારે આપણી પાસે સારું બિયારણ હશે. સારું બિયારણ ક્યારે મળશે? જ્યારે આપણે સારી નર્સરીનું આયોજન કરેલું હશે, બરાબર છે? એટલે નર્સરી છે એના આપણે એકદમ વૈજ્ઞાનિક પરિબળોને ધ્યાનમાં રાખીને નર્સરીમાં શું કરવું જોઈએ, નર્સરીમાં શું શું વ્યવસ્થા હોવી જોઈએ, નર્સરીનું આખું આયોજન કેવી રીતે કરવાનું, એ આખા પ્રોજેક્ટનું તબક્કાવાર આપણે કેવી રીતે આયોજન કરી શકીએ એના માટે આપણે ફોરેસ્ટના આપણા બીટગાર્ડશ્રીની આખી ટીમ તમને લોકોને માહિતી આપશે. પછી તમને જ્યારે વચ્ચે પ્રશ્ન હોય ત્યારે પણ પ્રશ્ન પૂછી શકો છો અને સેશન પૂરું થાય એના પછી પણ પ્રશ્ન પૂછી શકો છો, બરાબર છે? તો આપણે એક ઇન્ટરેક્ટિવ ટુ વે, તમને જે હોય તો અમને જાણવા મળશે, બરાબર છે? તમે તો ન્યૂ જનરેશન છો, તમારા ધ્યાનમાં ઘણી બધી વસ્તુ આવી હોય જે અમારા ધ્યાનમાં છૂટી ગઈ હોય તો અમે પણ તમારી પાસેથી સાંભળશું, બરાબર? તો આપણે એ સેશનને શરૂ કરીએ. પ્રકાશભાઈ.
સવારમાં અહીંયા કામ કરવા આવો તો ત્યારે તમે આવીને તમારી સાથે ટિફિન લાવ્યા હોય કે આવીને કોઈને કપડાં બપડા ચેન્જ કરવા હોય તો એના માટે એક લેબર શેડની વ્યવસ્થા હોવી જોઈએ નર્સરીમાં. અને એક સ્ટોર રૂમ હોવો જોઈએ, જે તમે સવારમાં આવી ગયા પછી સાધન સામગ્રી લઈને નર્સરીમાં કામ કરવા માટે.
કંતાન છે. એટલે અળસિયા સામાન્ય રીતે ભેજવાળી જમીનમાં રહેતા હોય, એટલે જે જમીનનો ભેજ જળવાઈ રહે એની માટે આ ઉપર આપણે કંતાન રાખીએ છીએ. એની નીચે છાણના અળસિયા હોય તો છાણિયું ખાતર નાખવાનું અને માટીના દેશી અળસિયા હોય તો માટી નાખવાની. ત્યારબાદ જાડી રેતીનો થર છે અને આ રોડા છે. જે રોડાવાળો ભાગ છે ને એની અંદર આપણું વર્મી વોસ્ટ કલેક્ટ થશે. જોજો, એટલે ફર્સ્ટમાં હમણાં આમાંથી આપણને વર્મી વોસ્ટ નીકળશે.
પ્રવાહીનું કરવાનું છે, તો આ એમાં એ જ છે,
નેક્સ્ટ ટાઈમ આપણે મને યાદ કરવા ટાઈમ
જો આ થોડું પાઇપ
માટીનું થર, પછી મોટી માટીનું થર, પછી ઈંટોનું, એ જે કલેક્ટ થશે ને આખા.
અહીંયા
આ ભાઈ ચાલુ કર્યું તો ટેપ ચાલુ કર્યું.
આ રીતે.
વધારે સારી રીતે કામ કરી શકે અને સારા રોપા મળી શકે અને સારું પ્લાન્ટેશન થઈ શકે એ હેતુથી આપણે વર્કશોપનું આયોજન કરેલું છે. તો સારી નર્સરીની જરૂરિયાત શું કામ પડે છે, તો એના માટે આપણે થોડું બેઝિક કારણો જોશું. તો એમાં શરૂઆત કરીએ ડ્રોઈંગ કરીને થોડું.